નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. અંકલેશ્વર તાલુકાના ઉછાલી ગામની સીમમાંથી વન વિભાગ દ્વારા મૂકવામાં આવેલ પિંજરાઓમાં દીપડો પુરાતા ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો હતો. ભરૂચના ઝઘડિયા, વાલિયા અને નેત્રંગ સહિતના ટ્રાઇબલ વિસ્તારોમાં વન્યજીવોની હાજરી નોંધાયા બાદ હવે અંકલેશ્વરના શહેરી વિસ્તાર નજીક પણ વન્યજીવો આવી ચડતા હોય છે, ત્યારે અંકલેશ્વર નજીકના ઉછાલી ગામે દીપડો નજરે પડતા ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો. દીપડો દેખાતા આ અંગે ગ્રામજનો દ્વારા વન વિભાગને રજૂઆત કરવામાં આવી હતી, જેના પગલે વન વિભાગ દ્વારા ગામની સીમમાં પાંજરું ગોઠવવામાં આવ્યું હતું. આ પાંજરામાં દીપડો સવારના સમયે આ બાદ કેદ થયો હતો. દીપડો પાંજરે પુરા હોવાની વાત ફેલાતા તેને જોવા લોકોના ટોળાએ ટોળા ઉમટ્યા હતા. તો આ તરફ વન વિભાગના અધિકારીઓએ પણ આવી પહોંચી દીપડાને સુરક્ષિત જગ્યાએ છોડી મૂકવાની તજવીજ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આજથી 4 દિવસ પૂર્વે પણ અંકલેશ્વરના જ ખરોડ ગામે દીપડો પાંજરે પુરાયો હતો, જ્યારે વન્યજીવોનું જંગલ વિસ્તાર છોડી શહેરી વિસ્તાર તરફ પ્રયાણ ચિંતાનું કારણ બન્યો છે. રિપોર્ટર મુકેશ વસાવા, Shinor Samachar News, Ankleshwar.
નમસ્કાર, હું બી મોબ, વન વિભાગ અંકલેશ્વર. આજરોજ ઉછાલી ગામેથી વહેલી સવારે એક દીપડો પાંજરે પુરાયેલ છે. છેલ્લા ઘણા વખતથી ઉછાલી ગામના ગામ લોકો દ્વારા તથા ખેડૂતો દ્વારા અત્રેને અરજી કરેલ કે શેરડીના ખેતરોમાં સતત દીપડો આંટા ફેરા મારતો હોય અને તેના કારણે મજૂરો કામ પર ના આવતા હોય, તો તેના કારણે અને તેના આધારે મહેરબાન નાયબ વન સંરક્ષક શ્રી ભરૂચ નાઓની સૂચના અનુસાર ડીવી ડામોર આરએફઓ અંકલેશ્વર નાઓની સીધી દેખરેખ હેઠળ અમોએ ઉછાલી ગામે ત્રણ જગ્યાએ અલગ અલગ ટ્રેપ પિંજરા ગોઠવેલ હતા. તો તેમાંથી એક ટ્રેપ પિંજરામાં આજરોજ એક નર દીપડો પિંજરે પુરાયેલ છે. હવે પછીની આગળની ધોરણસરની કાર્યવાહી નાયબ વન સંરક્ષક શ્રી ભરૂચ નાઓની સૂચના અનુસાર હાથ ધરવામાં આવેલ છે.